બ્રહ્માકુમારીઝના સાહિત્યોમાં અમે લોકોએ બ્રેલ લિપિમાં બધું જ સાહિત્ય તૈયાર કર્યું છે, ચિત્રો પણ તૈયાર કર્યા છે. એ ચિત્રોને જોઈને એ સાક્ષાત દર્શન કરતા હોય પ્રભુના અને ધર્મના માર્ગને સમજતા હોય એવો અનુભવ કરે છે. તો એ પણ સંભવ છે. અને સુરદાસ જેવા ભક્તો પણ થયા છે કે જેણે અંધ હોવા છતાં પણ એટલા સુંદર ભજનોની રચના કરી હતી. તો એણે એનો કોઈ પરવા ન કરી અને એણે સ્વીકાર કર્યું કે કદાચ આ પણ મારા જીવનમાં પેલાની થયેલી કોઈ ભૂલ છે જેના કારણે મને નેત્ર સુખ નથી મળ્યું. તો શું થયું, હું મારું ત્રીજું નેત્ર તો ખોલી શકું છું. તો એ રીતે પણ એ આગળ વધ્યા છે. પણ અમુક લોકો આવા બંધનોમાં રોકાઈ જાય છે, કહે છે કે અમે બધું ના કરી શકીએ. પરંતુ આ જે રોકાવાનું કારણ છે, આપણા અંદર હજી સુધી એ કેવળી સુધી પહોંચવાની શક્તિ અને હિંમત હજી નથી આવી. તો આવા કર્મોનું બંધન તો જરૂર આવે છે.